જાફરાબાદ તાલુકાના ચિત્રાસર ગામે કમોસમી વરસાદને કારણે એક મકાન ધરાશાયી થયું છે. જાફરાબાદ તથા ગ્રામ્ય વિસ્તારોમાં વરસી રહેલા કમોસમી વરસાદને કારણે ચિત્રાસર ગામમાં એક મકાનની દિવાલ અને નળિયાવાળી છત ધરાશાયી થઈ છે. ત્યારે ચિત્રાસર ગામે રહેતા રામભાઈ મશરીભાઈ રાઠોડના રહેણાંક મકાનની દિવાલ તથા નલિયાવાળી છત ધરાશાયી થવા પામી છે. સદનસીબે આ બનાવ અંગે કોઈને જાનહાનિ થઈ નથી, ઈજા થવા પામી ન હતી, પરંતુ અચાનક દિવાલ અને છત પડતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. અંદાજિત 40થી 45 હજારની ઘરવખરીનું નુકસાન પણ થવા પામ્યું છે અને મકાનને થયેલા નુકસાન અંગે સરકાર દ્વારા કોઈ સહાય કરવામાં આવે તેવું ગ્રામીણ લોકો હવે ઈચ્છી રહ્યા છે.
મકાન પડી ગયો. પછી તો અમે આમાં રહેતા હતા ને મકાન પડી ગયું ને અમે વરસાદ બહુ કર્યો, ઓલા મકાન બદલાતા પડ્યો. ખાલી 45,000નું નુકસાન થયું આમાં.
હાવ નિરાંતે.
ખાલી 45,000નું નુકસાન થયું. બધું રામડા બમડા બધું ભાંગી ગયું, તૂટી ગયું. બરાબર. અને મકાન પડી ગયું હતું તો. હવે મારે શું કરવું? હવે અમે કાર્ય એવું.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Jafrabad.